લાલજીભાઈ, આપણે ક્ષેત્રમાં જતા હળવાર ચું શેરડી છે, કટર મરાય છે કે જોતા હળો.
હા. હળો.
હળો લાલજીભાઈ, જો શેર તો સારું બનાવી છો.
કોઈ સારું બનાવ્યું નહીં છે, દેખાય તમે સારું બનાવ્યું હતું. એક વખત છેડાવું પડશે આમાં.
એમ?
હા.
આમ તો વાત સાચી, દુખા પાછા છે બહુ. ચમ કટર આવ્યું?
આ જો કે આ કટરા હતી, આ ડોકા તો આવડા આ એકા એકલા ને એકલા ઊભા છે.
આ કટર ચમ આવી મારી છે એમ?
હા, કેટલી ઊંડી હતી છે.
પણ આપણે અમે પાછું તમારું કોમો બાજરી પહેરાય છે પાછું અમે ઉપર શેડા ઉપર છે કે તારે ફોન કરો કોકને,
હા, બાજરી એમ છેડાવું તો પડશે. કોકના કે વળી આપણે
પેલા રવજીજી ફોન કરતો વારું શું કહેશી જા.
રવજી તો છે ને આવે, મને તો નહીં લાગતું.
પણ કોચ ખરી કે અમારે કોઈ શેડવાનું છે કે પૂછી દઉં આપણે તો આપણે બીજા કોકને કરતા ફાવે ડ્રાઈવર.
હા, હાલો રવજીજીને ફોન કરું હો.
નકરા ડોકા ઊભા છે. લાજો ફોન.
અહીં ઉપાડ્યો. હાલો
હા બોલો.
લો બોલો.
હલો રવજીજી બોલ્યા?
હા હા બોલો.
ભુરાઈ બોલું.
હા બોલો, શું કામ હતું?
શેડવા આવશો?
શેડવા તો પૂરાઈ દો, આજે ને આવું કાલે આવું, તો પેલા પૈસા આલશો ને તો જ આવું છે.
પણ મારી વાત તો સાંભળો.
બરોબર, બોલો શું જોવે છે?
લો
પેલા પૈસા આલો પછી આવશું શેડવા.
જો હબળો, પૈસા તો આજે નહીં આલવાના કે પૈસા તો કાલે નહીં આલવાના. તમને અમે છે ને હોબલ્યું હોબળો, હવે હોબળો, પેલી શેલ વગરની ડોસી હતી ને અમાર ચેટે તમારી જોતી નહીં.
તો અમારે આજે ને આવું કાલે ને આવું શેડવા.
રેડી?
હા હા બસ.
તમે તાર પૈસા આલતો ને, અમારે શું ગમે એવી ડોશી હશે તો અમારે છે કે
અમાર ચેટે તમારે જોતું નહીં, અમે તો બીજા પાંચ છેડા છે. રેડ ના આવું કોઈ નહીં.
તમે તાર એમ નહીં
તમાર ડોશી અમારા ખેતરમાં
હા,
શેડાવ શેડાવ તો પેલા પૈસા આલતો ને અમારા.
પૈસા તો કીધું છું કે આજે નહીં આલવા કાલે નહીં આલવા.
વાભલ્યું,
હા
લો કે
તમારા ડોશી અમે આટલા વર્ષથી લાવતા હતા ને એમાં ને એમાં મારા ખેતરે હુકું થઈ ગયું.
હા, તો ડોશી તો બધું પૂરું જ પાડ્યું છે ને. તમારા ખેતર કેવો છે? ચેટા તમારા જોયા છે?
ચેઢા એવા ચેઢા અમારા બધા ડોશી તમારા કાઠિયા મેળા છે, ઓમ સપલા મારે છે, પેલું કરા સપલા મારા, એ જો સપલા મારવાના આવતા હતા.
અમારે અમને એમ ડોશી થાકી
આ ડુકા ઊભા કરીને જતા રહેશો કટર મારી, પૈસા માગો છો
તો પણ કટર તો હેડે એવું હેડે કોઈ આમાં ચોક પેલું આવે કોઈ.
શું ના આવે? એમાં એના ડુકા કેટલા ઊભા છે?
તમે તવો કર્યા કે તમે પૈસા આલો આવો હળો
અત્યારે પૈસા નહીં આવે,
તો પૈસા આલશો તો આવશે, નક નહીં આવો.
પૈસા પૈસા નહીં આલવા,
પૈસા નહીં આવે, તમે તારે ના આવતા તો બસ.
હા રોડો તાર કેટલી કરા નહીં હાલતા તમે?
સારું કાપો, કાપતું ફોન.
નહીં આલવા, નહીં આલવા. હડો કાપી નાખો.
આવા ને આવા આપણે ચોથી થકી છે આવા ને આવા જી ફેલ.
એક સીઝન તો આપણી જી.
આ તો ચીડીને જશે, આ થાક આ ચીડીને જશે, આ ચીડીને જા.
હવે આ શેડિંગ ગયા,
કોઈ બાદરો આમાં શું થાય
કશું બાદરું ના થાય, બાદરું વળી થતું છે.
તારે? તો હું કેમ કરો હવે?
એ તો ફેલ છે ને બધું.
એ તો ફેલ ગયું.
રમતું જ આવશે.
ફોન કરે, આપણે ફોન કરવા અમે શું રમતુજી ફોન કરે આવે તો.
પણ એ પાછા ટણીવાળાથી પાછા તમને ખબર છે ને શું બોલતા હતી દાડે હોય.
પર રમતુજી પાસે શું કહે ખબર કે પાછા પેલા રવજીજી સીઝન ભજેલી છે, અમે ચમચમ આવે એ પાછા એમ કહે
હા, એ તો આપણે કોમ્પ્લેક્સ કરાવે, ટુ કોલર કરાવે, એને વાત કરાવે બે જણા
તો આવશે ને.
તો આવશે. એને વાત કરાવે કે એને આપણે ના પાડી હતી ને એની, તો આપણે રમતુજીને અમે કોમ્પ્લેક્સ કરાવે, બે વાતો કરાવે.
હા પેલો રમતુજી ફોન કરીને પૂછી લો શું કહે છે વાત.
હા, ફોન કરો, ફોન કરો.
જારો છે ફોન.
જાહેર છે.
હા
હા, તો હવે આપણે મગજ ખાઈ જાઓ.
લગભગ ઘરે પહોંચી ગયો છે.
હા,
હવે રમતુજીના હાથમાં જાય એમ છે ફોન, ઘરે પહોંચી ગયો છે.
પોણે નહીં, પોણે નહીં પીતો એમ.
ના ના પોણી જ નહીં પીધો. આવ્યું પાડે.
હલો,
હા, કોણ
હા શેઠ,
કોણ બોલ્યું?
પૂરે બોલો.
પુરે? હા, બોલો બોલો પુરે.
એક કોમ પડ્યું છે તમારું.
હા, બોલો બોલો.
આપણે તમે પેલી રહી કઢાઈ જ ને,
ઓય, રહી તો ઘટાઈ જ દીક તારે.
એમાં શેડવાનું છે.
શિયાળો છે એમ?
હવે બાદરી પહેર્યું છે કે?
હા,
અચ્છા, આવશો
પુરે પણ ડીઝલ નહીં હાલ તો.
રોકડા પૈસા આલશે રોકડા.
તમે? ડીઝલની વાત છોડો, તમે ખાલી મારા ચેઠે ટ્રેક્ટર લાવો, તમે પૈસા રોકડા આલું.
હા, પણ હાલ તો જેઠે આવે એવું હોય તો આવે ને, મારે બધું જોવું પડશે.
આ જોઈને તો જોવો પડું વળી કદાચ હોય તો એમ.
પણ ઓભળો, તે દાડે ડખો છે ખબર છે,
હા, એ તો કોઈ ચિંતા નહીં, ના પાડી
પણ વળી મારે ઓભળવાનું થાય પાછું. આ તો
હલા નહીં થાય.
એલા તમે પહોંચી વળશે, ચિંતા ના કરો તમે.
શું પહોંચી હોય છે તે દાડે મારે ઓભળવાનું છે તું.
પણ વાપરો, અમે એને અત્યારે ફોન કર્યો કે હજી એને સુખી ના પાડી અમન, પણ તમે તમને ફોન કર્યો.
હા હા, એમ સારું, હું તો આવું, પણ પૈસા રોકડા લેવી ને તો કોઈ કહે તો જવાબદારી તમારી પાસે.
ઉવે હા, અમારી બસ લ્યો આલુ લાલજીભાઈ, લો લાલજીભાઈ.
હલો તમે તાર આવો, તમને કોઈ કશું કહે નહીં, જવાબદારી અમારી બસ.
હા હા,
હા
આમ રોકડા પૈસા પણ વાયદો નહીં ચાલે.
હા રોકડા જીતે તમે તાર ટ્રેક્ટર આવી દો, પૈસા પેલા ગુદામ કલાવશે પછી તમે તાર શેડ દો બસ.
સારું હડો,
હા રોડો આવો હડો તરત.
હા,
એ સારું હડો.
હવે આપણે ચો હાકો હતો.
હવે હીરા હોય આવશે શેડવા, તો પૈસા લાયા છો તો પેલા ગુદામ કલાવવા પડશે.
હા હા, પૈસા લાવ્યા છું. હા, એ તો પૈસા હું કલાવ ગુદામ, ચિંતા ના કરો તમે.
ઠંડુ ગુદું કરાવશે તાર તો શેડશે ધીરે.
હા હા,
સુરેશનો ફોન આવ્યો છે, તેડવાનું કહેતા, પણ ડીઝલ શીખશે કે નહીં જોવું તાર. ડીઝલ નહીં હોય પાછું લાવવું પડશે. પૈસાનું તો રોકડું કીધું છે, પૈસા તો પેલા લઈ લેવા છે. અમે તે દાડે ડખો કરાવરાયો હતો. આ તો પૈસા હાલે તો જ છેડવું છે ને, નહીં છેડવું જ નહીં. ડ્રાઈવર આવી ગયો છે. ડ્રાઈવર મારે બોલ આવ્યો હે,
હા બોલો. તો આબુ જ પડે તારે, તો આબુ જ પડે.
પેલા પુરાઈનો ફોન આવ્યો હતો કે એને બોય છેડવા દાન છે.
હા,
આપણે પેલા રહી કાઢી હતી ને, એ તો મેં સોખવટ કરી છે તો.
તે કોઈ ડફોળો થાય તો ચોખવટ કરી છે તો હળો તાર બેસી દો.
હા, પૈસા રોકડા લેવાના. આ ઉંસાળામાં આપણે પેલા આપણે રહી કાઢી હતી ને, હું આવું હેડ.
તો તમે હેડતા આવો છો? હા તારે
જાઓ એટલે હટ તાર.
ચાવી જ નહીં.
અલા ચાવી તારી લે, ગુદામાંથી મારા.
લાવજો. તો તમે ચાવી ચુકા લઈ જતા રહો છો તારી?
હા હા.
લ્યો તાર હવે.
પુરાઈને ક્યાં ગયા તારે? હોય.
રમતીજી,
હા યાર.
આયા કે?
રમતીજી, લ્યો ડીઝલ લાવજો.
અને માથે શું કેમ ફેરવો છો?
એ તમે સારું લગાડ્યું તમને આમ થોડું આમ.
એટલે પૂરા ભા
હો
આથી સીઝન બોધાઈ,
કોઈ દોન પૂરમાં નહીં હાલતા, પાસે ફેરવીને હાલો છો.
સીઝન બતાવી રમતીજી તો
સીઝન બોધાઈ છે.
આપણે રોકડી આવી ગયો.
લાવો તારે, મને હાલવા પડે કે
તમને વાપર્યો.
આલુ છું પણ તારી પાસે.
ઉપર તો હાલો રો ડાયરેક્ટ.
તમને હું નતો કહેતો કે તમે ચેઠા છો, તને પૈસા આલી જાય તો કહેતો હતો કેતા.
હોવે હોવે. આપણે ડીઝલ બફરથી લાવવું પડશે પાછું.
અરે વાપરો ડ્રાઈવરને કે થોડુંક બિહાર દો.
હા હા. ભાઈ દાબીને હાર દે હો.
હારું હવાર બી બેહી દોડો.
હા, બેસી જાય તમે.
શું કીધું?
હા,
ડ્રાઈવરને શું પગાર આલો તમે?
મહિનાના 3000 રૂપિયા
તો મને પાછું થોડું થોડું આવડે છે એમ.
મહિનાના
આવડે છે એમ?
હા
3000 રૂપિયા.
એમ?
રમતુજી કે છે, રમતુજી કે છે કે ડ્રાઈવરના મહિના 3000 પગાર છે, તો ડ્રાઈવર શું શેરતો છે?
હા, શી ખબર, ડ્રાઈવરને કોઈ ઠકાણું નહીં લાગતું.
તો તમે પૂછો બરાબર શેરક નહીં શેરે એમ.
કેવું છેડે આમ ડ્રાઈવર રમતુજી?
અરે તમે જોવો હમણાં વાર કેવું બેસે હમણાં કરતી હમણાં હોય.
એમ હા તો હો
પૂરા ભા
દાવ જો હડો ભાઈ, ડ્રાઈવર દાડ હેઠ.
તમારા ખેતરમાં જોય સપનું જ નહીં અડે.
લે પૂરા હેડો.
સારું, તો આ જાણો. આ તો કે તમારા ક્ષેત્રમાં સપનું જ નહીં એમ કે છે.
ખાલી દાઠા દાટથી ભૂરાઈ
દાદા
છે.
એ તો અમારે
હેલો.
એ તો સારું.
અલા મારો બધો પેલો પડી.
એ ડ્રાઈવર,
એ ડ્રાઈવર, અલા ડ્રાઈવર ચમ આવો થઈ ગયો છે મારો બધો ખબર. એ ડ્રાઈવર, અલા ખબર નહીં પડતી.
પૂરા ભા.
અલા તારે ખબર નહીં ડ્રાઈવર તને કોને બનાવ્યો?
અલ્યા ભાઈ, હું શું કહું, આ તે છેટો આ ઓલઈનો છે છેડી નાખો, ઓલઈ એમને બોલશે.
હા, એ તો તાર લાલજી ભાઈ થોડુંક તો અડે છે.
પણ તારે એમને તારે ચીડે તાકવું પડે, બે બે ફો પડી ગયા હતા.
પણ
પૂરા ભા તમે પકડવું પડે કે તારે?
હા, પણ તમારે ચીડે તાકવું પડે ડ્રાઈવર.
પણ અમારે કોઈ બધી વોર રાખવા ના આવે
પણ એમને
રાખવી પડે ટ્રેક્ટર વાળા બધી ઓળખી વાત કરો છો.
તમે ડ્રાઈવર તમે શી ભટના બન્યા છો?
તો હભળો મારી વાત, તમારી ચેડી વોર રાખું કોકનો ચેટો ના છેડાઈ જાય.
હા, તો ચીડે તાકવું પડે, છેડતા વખત ચીડે ના તાકવું પડે.
આ તાચા તાચા પેલા ઓલે
એ તો ઓલઈ
પ્રિયા
જેઠા અડી ગયું.
હો કેમ શું થાય?
ઉતર. આ ચેડો શેઠ ના નવો નો ટ્રેક્ટર લાવ્યો છે.
આ ડ્રાઈવર બેઠા કો.
એ ચેટો તે ચમ મફત હમણે આલી જાય હમણે હમણે
એ ડ્રાઈવર બેઠા, ડ્રાઈવર.
દાંતરા પેલું કાપી નાખજો કે ભાઈ ઓર રાખજો.
હમણે. જે ખાય હારા ત્રણ ટ્રેક્ટર લાવીને અમે જે ખાઈ ગયા.
તારી સિઝન પછી નવાઈ કરી હોય.
વાત કરો છો, ડ્રાઈવરને પૂછો ચેટો.
ચેડો ચેડાયો છે ને તમે એમ કે પેલા ડ્રાઈવર ચેડો જેમ ચેડો ડ્રાઈવર છે.
અમે નહીં ડ્રાઈવર આવ્યો, પૂછો ડ્રાઈવરને.
વાપરો મારી વાત. પૂરે ભાઈ કીધું સ્ટેરિંગ થોડુંક વળી ગયું એટલે ચેટે અડી ગયું.
મારા હાથમાં કોઈ સ્ટેરિંગ હતું કે ડ્રાઈવરના હાથમાં સ્ટેરિંગ હતું?
એ ભુરાઈ ભુરાઈ,
હવ
પૂરા ચેડો જેમ ચેડો એમ કે
શું થાય? લે ભુરાઈ, શું થાય?
એ
પેલી વાત.
હા હા
રમતુજી, આપણો મારી વાત. આ થોડો વોકો માર્યો છે ડ્રાઈવરે.
હા હા.
તો ચીટો તમને પેલો છો ને
ચેટો એ ડ્રાઈવર, આપણે તું તાર ઓમ ઉઠા પડ્યું રહેતું,
હા
તારે?
ચેટો ખસીને મત જ તું. શું કીધું?
સારું હળો.
પણ તારે આખો તારે લઈને જતો ટ્રેક્ટર છે.
હે વાહ, બંધો,
એ ઓલાઈ
બંધ થોડો
ગરમી ના કરો, બંધો.
ગરમ ના થઈ તો હવે
નીકળો, હડો તમે
જોડો
મૂકો છો તો હોભળ્યું?
તારે
બોલો, વાપરો મારી વાત. ઘણું ટેડી પે ના થોડો ટ્રેક્ટર થોડી પટાઈ નાખ્યું.
આ તો દાંતરો છે વાર રાખજો.
એ ભાઈ ડ્રાઈવર લ્યા ભાઈ, બંધ
રમતું ડ્રાઈવર કોઈ ખતરનાક રાખી પાછું રાખજો.
લો ડ્રાઈવર દાજો.
પુરાઈ એ પુરાઈ આ ચેડા નહીં હેડવા ટ્રેક્ટર ઓર રાખજો પાછું.
હા, તમે ના હટવા જતા, અમારે સીધે ના હટતા.
ઓલે એ ઓલે તાર ડોશી ઘરે બોરલ આવી છે તો હડો જોડો
જોડો બોરા ખાવા જલેબી થોડીક પાડ દઉં.
આ ડ્રાઈવર કસીને ના તો શું કીધું?
રાજ હડો ડ્રાઈવર આપણે રાજ.
જાય ડ્રાઈવર,
અમે હાલવા જશો પડી રહેતું.
જાય ડ્રાઈવર, પકડ તો રાખો.
પકડી રાખતો લાગો, પકડી રાખો.
પકડો પકડો ભાઈ, ચાલી પેલો પાછું ડ્રાઈવર, ડ્રાઈવર લાજે ભૈયા. એ
અલા ડ્રાઈવર, એ ડ્રાઈવર, ડ્રાઈવર
ડ્રાઈવર, વરે વરે, બંધ કર, બંધ કર, બંધ.
બંધ કર. નહીં છેડાવો મત, તું ને ઉતરી જા.
હા હા હા,
પૂરા પા 2000 રૂપિયા લેવા છેડો.
પેટમાં કોક થાય છે મન તો,
પૂરા બે જો તમે ચેડ બે જાદુ
પેટમાં કોક થાય છે મન તો.
એમ ના ચાલે
લાવો કે ભાઈ ડ્રાઈવર, અમે બે વખત પડતા કરાવી છે એનું શું?
તમે રમ એ
તો તમારે પકડવું પડે તારે.
પણ કેટલું પકડ્યું તું
રમતુજી, રમતુજી આવ, રમતુજી હાથ ઉભો આપણે અમારે રમતુજી શેઠ છે
રમતુજી હાથ નહીં નહીં છેડાવો મારકી.
તો ના છેડાવ કરે, અમે તો હેડ્યા ઘરે.
ને. ઓભળો ભાઈ, તમે ઓભળો, ડ્રાઈવર તરીકે રહો. શેઠના કહું મોનો શેઠ કે એમ કરું છું.
ના ભૂરાઈ, શું છે આખો દાડી તમારે?
અરે રમતુજી, આ તમે આમાં નહીં છેડાવો હમું ભાઈ.
હા કેમ?
આ તમે જુઓ ખરી પણ
પણ શું કર્યું એમ તો કહો.
વાપરો મારી વાત.
આ કલટી તમે એ અમે બેઠા છો, અમે બેઠા તો કેટલું ઓગળી જાય છે, ઓગળી કેટલી જાય તમે વિચાર કરો.
હા, એ તો હલા થોડુંક દબાવ છે,
તો પણ અમારે તો બાજરી બાજરી પહેરવાની છે.
અને બે વખત તો પડતા કર્યા અમન.
પણ બાદરી પ્યારાઈ દે. તમે શું કઈ ચિંતા કરો છો?
તમે સડ દો, તમે ત્યાં થોડો કોઈ અમારે એમ તો હવે સમજી કહો, હકરે કહો.
પણ હું નહીં આપતો ટ્રેક્ટર એટલે શું હોય ભાઈ ડ્રાઈવર હરખી સીડ કે થોડુંક ભયા
ભાઈ રમતુજી વાપરો
દેખ પાછા આ તો
પૈસા રોકડાયેલા છે.
મારી વાત.
તારે
રોકડું આલ્યું છે પણ જેટલું જાતું એટલું જાય, કોઈ હરું પાણી આખી
હા,
હવે વાપરો મારી વાત, વાપરો.
કલટી ના જવા જુરી.
આ દૂધ ટકો ખરો હોય તારે
એ તો થઈ જાય કમ્પ્લીટ મોસમમાં.
કોઈ કોઈ રમતુજી બાજરું હોય ના ઉગે આવામાં, આવું વળી છેડાતું છે, બાજરું હોય છે
બધું
કેમ
ઉગતું છે પૂરે.
પોચ ઠીલ્યો એમ નહીં, પોચ ઠીલ્યો આમાં નાખી છે, પોચ ઓમાં આવતી રહી છે, પોચે
સાહેબ
પૂરા ભા અમે તમારે બાદરી નહીં થાય.
પોચ.
પૂરે તો પાલવે ચેડાઓના રવા જો અમે ત્યાં હેડ્યા
ના ના, શેરા છે દા જોડો,
રાજ હળો હવે જો
તો શું આખો દાડી બોલ બોલ કરો છો?
એ દા જોડો, આપણું માથા નહીં બેવું. હો, નહીં બેવું.
હવે નહીં બેહું માથે.
આ એના હારું શું પાછા.
ના ના ઓલે
હવે
આ તાકજો.
આ જુઓ,
એ તો થોડું પાછું પડે ને અમે કરાવરો.
આ જુઓ જુઓ, એક ઓકલી ખાલી પેલી છેડા છે.
એ ભુરિયા, પૈસા લા તું અમારા.
હો, પૈસા ચપચેલા પૈસા
કેના પૈસા?
છેડાઈ ના જમ.
કેવા પૈસા? કેવા પૈસા આવે?
પૈસા એટલે ચી નોટો હતી તમારી?
નોટો જો તો સર.
એ પુરાઈ, હું ચા પીને આવું હો.
હા હા, તમે ચા પી રહો, વાપરો મારી વાત. એ તો હો હા હા, બોલો.
એ રમતુજી, વારો પૂરે વાયા તમે. તમને મેં કીધું તું કે નતું કીધું?
તમે વાપરો મારી વાત.
હા,
તમે વહેલા ફોન કર્યો કે મારી ડોશી નવરી નહીં, મારી ડોશી તાવ આવ્યો છે, હું નહીં આવે. તો અમે તારે શું કીધું તું?
એમ તો કીધું તમને કીધું પેલા પૈસા છે ને તો જ આવી, નક નહીં આવું.
પૈસા તો કીધું તો કે અમે આજે નહીં હાલે, કાલે નહીં હાલે.
તારી લે પૈસા.
પૈસા અમારે સીધ નીચેથી હાલે.
હે રવજીજી,
તો હા
આ તને નહીં આવ્યા પૈસા.
મન તો અહીંયા રોકડા આલ્યા છે, ખોટું નહીં બોલો હો.
આ રૂસો માર્યો હોય તો
પૂરે રમતુજીને તમે રોકડા આલો છો અને અમારા તમે બાકી રાખો ને એ હાલતા નહીં હજી.
લોસો મારે છે, શું કરશે? હા
એટલે એવું નતું, એના બાપાને ડીઝલ નતું કે એટલે આલા.
હા, તો અમારે તાર કોઈ પોણીથી હેડે છે?
તમારા ડોશી તો વાત કરો, તમારા ડોશી તો ડીઝલ એટલું બધું ખાય છે.
ડીઝલ
લે પુરાઈ,
હા
તો બધાય ખોઈ ચમ નાખો, તમારે ખાવા નહીં જોતું?
બોલો.
વાત હોભળો મારી.
હા
તે દાડે મેં તમને શું કીધું હતું?
કીધું તું
આજ વળી તે મેં ડખો કરાવરાયો.
લાલજીભાઈ.
હા,
તો પણ તમારે તો કહેવાનું તું પેલા રમતુજી, એમ નહીં, રમતુજી તો કહેવાનું હતું કે રોકડા પૈસા આલ્યા છે તારે.
પણ મેં ક્યાં કીધું છે? હા, એ નતું કહેવાનું. ઉભા રહો રવજીજી,
એટલે આ પુરાઈ, મારે કેવું પડે, શું વાત કરો છો?
હા
હું શું કહું,
આવો ફળો
હા કહો.
અમે છે ને હોદી છે ને પૈસા તમને આલી દેવું, તમે જોડો
હા,
બસ.
ના પણ અમારા મોટા ભાઈને અમારે કેવું પડે કે
અમે છેડા જો. એટલે
મોટા ભાઈ કેવું પડે.
મોટો પૈસા તમારે જેવો જ છે, એ
હા તારે શું
આ આયા જુઓ,
માથું સડાવશે
આયા?
આ આયા જુઓ.
હમણે આ.
હા આયા છે.
પુરાઈ,
હા આવો, કેમ છો આગેવાન?
હા, આ જેમ તમે આ બીજું ટ્રેક્ટર લાયા?
આવો શાંતિ. આ તો યાર તમારા
અમે
હા
ભાઈને ડોસી નવરી નથી કે
અમે
હા, અને તમે પેલા પૈસા આલ્યા પેલા કોક રહી પર કહેતા હતા.
એટલે એ તો નહીં આયા. આજ હોતનો વાયદો કર્યો છે લાલજીભાઈ.
અને કટર કન પાલ મરાય તમે
કટર તો બહારથી લાયા હતા.
ની પૈસા આલવા છે તમારે,
એ તો નહીં વાયદા રાખ્યું તો બધાને વાયદા જ છે.
એ રમજીભાઈ
એ તો કટર તો એને આઢું નહીં હતી.
હોય
બબલ્યો,
પણ રમતુજી ની પૈસા તો આલવા પડતા હશે કે નહીં હેલે?
એ તો આ ડીઝલ ના હાલ્યા હશે.
એ તો નહીં લેતા. હા
એ રમજીભાઈ, આ રમતુજી પૈસા આજે રમતુજી આલો પૈસા પણ
હા, રમતુજી પૈસા તો એમને રમતુજી ચોથી હાલે તો રોકડા હારે આલ્યા હશે.
રોકડા આલ્યા એમ.
ઓ એ ભૂરે રોકડા આલ્યા રમતુજી તો.
એ તો અભળો મારી વાત.
હા હા
એ ડીઝલ નતું કે 500 રૂપિયા આલ્યા બાપડા.
એમને લેબુજી આપણા પાલ કોમ કરાવવું હોય તો બાકી રાખે, રમતુજી પાલ કોમ કરાવે તો એની રોકડા હાલે.
હા હા,
પણ એમ ના કરતો રમતો જ નહીં. ટ્રેક્ટરમાં ચેટા આવે ને આ શેડ દો, શેડ દો.
હા,
તમારે ડૂસી આવે, તમારે કશું થતું જ નહીં, લુખું લુખું છે તો પડ્યું રહેશે.
પણ એમ નહીં, તમારે આ ચેટા
હા
પુરઈ, તમારે પૈસાનો ના મેળવતો હોય ને
હા હા,
હા
તો આ કાપલું રહ્યું અમને આલો રહ્યો તો પછી.
પણ હવે અભળો લાલજીભાઈ, એક તો અમારે આટલું ખાન પીવા છે કાપલું, શું કરો કો અમે?
હા,
તો એમ નહીં, હવે આટલું તમારે પાસે હોય તો આટલી આટલી શેડે તમારે સી તો તમારે પૈસા તો થોડા થોડા હાલવા પડે બધા.
હા હા હા, પણ
પણ પૈસા તમારે શું કરવા છે એમ કહેતું પેલા.
પણ આમાં ટ્રેક્ટર લાવવું બીજું.
હવે ઓભળો, તમે છે ને એ ડોશી ઉપર જીવી ખો, તમે નવું નહીં લાવવું.
હા, અમારે ડોશી હવે ડોશી તમે ડોશી ડોશી કરો છો કે ડોશી તો આખી કાઢી છે, બીજી લાવવું અમારે.
હા, અને હવે મારી વાત સાંભળો.
નહીં લાવે, રવા દો.
પેલા તમારે ડૂસી આવે ને અમારે ચેઢેલો એ સડતે સડતે ડૂસીને હા સડે છે, ડૂસી ક્ષેત્રમાં નહીં આવતી, બોલો.
હા. ઓય. પણ પૂરે એમ નહીં.
હા.
હા, તો સડક કે તમે એમને તમારા ખેતરમાં કેવા ચેટાવા છે, પણ થાકે જ ખરા જ કે.
તો તાકે તો અમે શું કરો કહો, તા વાત કરો છો.
એમ નહીં.
તો અમારે ટ્રેક્ટર બીજું લાવવું છે એમ. તો પૈસા આલો રા.
હવે તમે હાલ જાઓ. હાલ છે રાઈ તો બસ. ચાલ લાવવાનું ટ્રેક્ટર તમારે નવું ચાલ લાવવાનું છે.
ચાર હાલશો કહો, ચાર હાલશો કહો. કાલે જ લેવા આવું છે ચમ?
તો હોદ ના જાય.
અને
નક્કી એમ?
નક્કી.
ભૂરે.
હા.
રમતુજી, તમે સાક્ષી છો?
હું શું કહું, હબળો.
હા.
આ છે ને
પણ હું તો છે સાક્ષી, તું મારે શું લેવા જેવા?
રવજીજી, તમારા ડોશી શકન છે ને અમારે પેલા રહીમાં,
હા.
હા.
તો રહીડામાં મને કશું ના શું અને આ બાજરા શકન છે ને બાજરા લગભગ હુડી જાય.
તારે તા કગો પડ્યો.
એમ નહીં લાલજીભાઈ, આટલા દાડા શેડાવતા હતા તારે શકન નતા થતા?
પણ કશું ઉતર્યું જ નહીં તો કોઈ
એ
એ તો પણ તમે ઘેર ની ઘેર હું તો ચોથી થાય.
વચ્યું જ નહીં ને પછી.
લાલજીભાઈ, હવે શું કરવાનું કહો? તારા પૈસા હાલવાના છે કે નહીં હાલવાના?
હવે હંભળો, તમારે હોદના પૈસા આવી જાય, હેડો આપણે હેડ છે.
અમારે શેડાવાનું છે કે બીજું કશું કરવાનું નહીં.
અમારે શેડે હેડવું છે, અમારે જાવું છે બહાર.
એમને હા, પછી તો પણ આ
જમણવાળામાં જવું.
હા પુનઈ,
પૈસા
હા.
મારે શું કરવાનું એમ કે તું?
તમે ત્યાં ચિંતા ના કરો બસ.
હા.
મોરે ભો હોય તો તમે ત્યાં ટ્રેક્ટર ચાલુ કરો ને ડ્રાઈવરને કે છેડવા મળે.
હા, શેડવા માંડો.
બસ.
એ રમતું જાય, ઉભા રહો. પેલા તમે કહો પૈસા નો
પૈસા તમારા હોદના આવી જાય.
હોદના પૈસા હોદના જાય.
આવી જાય ને.
હા, હોદના બસ.
ઓનલાઈન.
રજની કોઈ વાયદો ના કરતા પાછા.
હા, ઘરે હાલવા આવશે.
પૂરે તમે હોદ ને હોદ ને આ તો કેટલી હોદો કાઢી તમે.
એ તો કાઢી રાયડું ભરે, હજી તો હરાદી નથી આવી ગયા એટલે.
પણ હોભળો, હવે હોદ તો પડવા જો, પણ હજી
પણ હવે હોદ પણ આમ કેટલી વાર થાય?
તારે હોદ તો પડવા દો.
2 કલાક થી.
2 કલાક છે ને, તો 2 કલાકમાં પડી જાય.
હા,
કલાકમાં પૈસા આવી જાય તમારા ઘેર બસ.
હા, બસ
ફાઇનલ નો.
ફાઇનલ.
ફાઇનલ.
હા, એમ હાલો લ્યો.
લે હળો, આવી જાય.
ના ભૂરાઈ, પણ આલી જો તાર શું કરવા તારે
હા.
લ્યો.
વાંચી રાખો તો નહીં ખબર પડતી કે
હાલ જવા છે, હાલ જવા છે અમે.
હાલજે બસ.
હાલવાના પડે આપણે તારે.
અમે હાલ જવા છે. લેડો તારે તમે છેડાવો.
બસ શેડો હડો.